રાજકોટ જિલ્લાના પારડીના ભુવાની કપટ લીલાનો પર્દાફાશ કરતું વિજ્ઞાન જાથા રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના પારડી ગામમાં છેલ્લા સાત વર્ષથી ધૂણવું જોવાના ધતિંગ કરનાર ભુવા ધીરુભાઈ મગનભાઈ ધરસુડિયા પટેલનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે સાપર વેરાવળ પોલીસ સ્ટેશનની મદદથી બારસો પંચાવન સફળ પર્દાફાશ કર્યો હતો ભુવાને દાણા જોવાની વિધિ ડિન્ડક સાબિત થવાથી કબૂલાત નામું સાથે માફી માંગી બંધની જાહેરાત કરી હતી ભુવા સહિત પાંચ શખ્સો સામે ગુનો નોંધાવતા ચકચાર થવા પામી હતી રાજકોટ જિલ્લાના પારડી ગામમાં ઘરના માતાજીનું મઢ સુરાબા સુરાબાબા દાદાનું મઢ રાખી અને જોવાનું દાણા જોવાનું કામ અને લોકોના દુગ મટાવાનું કામ ભુવા ધીરુભાઈ જુડેસિયા પટેલ કે જેઓ બે પરિવારો વચ્ચે વિખવાદ થાય અને સરદારના પરિવારને પોતે વ્યક્તિ છે એને જોયું કે આ દીકરીનોને યુવક યુવતીનો સંસાર ચાલે નથી અને વિખવાદ ઊભો કરીને સામા પક્ષના લોકો છે એ દીકરીને પિયર મોકલી ગયા આ નિમિત્તની અંદર ભુવાનો એક ષડયંત્રનો ભાગ હતો એને સાપર વેરાવળના મુકેશભાઈ વેજીભાઈ કાપડિયા નામના પરિવારનો દીકરો છે કૃણાલ છે આ દીકરાએ દીકરીને બોલાવવાનું બંધ કરી દીધું એની સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું દીકરી છે નિર્દોષ હતી અને દીકરીને ઘરના પરિવારો માર મારતા હતા એવી હકીકત પણ સામે આવી છે આ સમગ્ર બનાવની અંદર ગુવાનો ઉપયોગ કરી ગુવાનો ષડયંત્રનો ભાગ રચના કરી અને સંબંધો પૂરા કરવાનું એક કાવતરું ઘરેલું હતું એ કાવતરું નિષ્ફળ નીવડેલી છે વિજ્ઞાન એ ધીરુભાઈ ધુડેશિયા પટેલનો પગલાંભાશ કર્યો છે એને કબૂલાતનામું આપ્યું છે માફી માગી છે સામે સરદારના બાબુભાઈની પણ માફી માગી લીધી છે કે પોતાની વરવી ભૂમિકા હતી અને હવે પોલીસ છે અરજીના અનુસંધાને આગળની કાર્યવાહી કરે છે અને ધીરુભાઈ પટેલ સામે અટકાયતી પગલાં લીધા છે